અમારે આંગણવાડી હવે આ કાંઠે છે અને બાળકો અડધા છે એ ગામમાંથી આવે છે. હવે અમારે જીવના જોખમે તમે જોયું ને પાણી આવ્યું છે તો કેવી રીતે બાળકો લાવવા? અમારા હેલ્પર બેન છે એ 1 કિલોમીટર દૂરથી ગામમાંથી બાળકો લઈને જીવના જોખમે આવે છે. જનાવર કાંઈ થયું તો કોણ જવાબદારી લે બાળકનો? સમસ્યા એ છે કે પાણી આવ્યું છે, પુલ તૂટી ગયો છે, હાલવું કઈ રીતે? વર્ષે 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 આ સમસ્યા છે, કોઈ ધ્યાન ધરતું નથી, કઈ પણ જાતનો ઉકેલ આવતો નથી. બાળકો અત્યારે મારા હેલ્પર બેન એને ખુદની જવાબદારી બિચારા આમથી લઈને 1 કિલોમીટર દૂરથી આવે છે. રસ્તો એટલો ખરાબ છે ને કંઈ પણ જનાવર નીકળ્યું ને નહીં તમે આમ જઈ શકો, નહીં તમે આમ જઈ શકો. વૈકલ્પિક વ્યવસ્થા તો મારું એમ કહેવાનું છે કે અત્યારે તમે કંઈક નાણાં મૂકો, કંઈ પણ રીતે થોડોક રસ્તો જાય, અવાય જવાય, ગામથી સંપર્ક રહે, એ રીતે કંઈ કરી દે તો અમારે આભાર રહેશે.
અમારે પુલ તૂટી ગયું છે અહીંયા, 4-5 વર્ષ તૂટી ગયું છે, તો કોઈ પુલ બનાવી દેતા નથી. મત લેવાના હોય ત્યારે જ્યારે હોય ત્યારે એમ કહે કે અમે મત દ્યો તમે, આ વરસ નહીં પાછો સામું વરસ નહીં આવે ને તો અમે પુલ બનાવી દઈએ. તો 5 વર્ષથી અમે વાટ જોઈએ છીએ, કોઈ પુલ બનાવ્યું નથી. જવા આવવાનું અમારે ટૂંકની ઉપર અમે જઈએ છીએ, ટૂંકની ઉપર આવીએ છીએ. અમે હું શાકભાજીનો ધંધો કરું છું, શાકભાજી લઈને લેવાય જવાની 4 વાગે અમે વહેલા જઈએ છીએ, 5, 6 વાગે 7 વાગે પાછા આવીએ છીએ. તો બકાલાનું હુંડો ઉતર લઈને હું ગામમાં જાઉં છું. તો અમારે 2 બાઈ પ્રેગ્નન્ટ છે અત્યારે, તો હવે અમારે શું કરવાનું? અહીંયા કાંઈ રિક્ષાનું આવે, કાંઈ ઓટો રિક્ષાનું આવે, કાંઈ એમ્બ્યુલન્સનું આવે, કાંઈ ન આવે. તો આને અમારે પ્રેગ્નન્ટ છે, હવે દવાખાને કેમ લઈ જાવી બાઈ? અમારી માંગ છે કે પુલ ગમે તેમ કરીને જેમ તેમ અમારે ખાલી હાથ પગ કેડી કરવી છે, પગ કેડી કરી દો સરકારને કઈ, બીજું કાંઈ ન થાય ને તો કાંઈ નહીં, તમારેથી ખાલી પગ કેડી કરી દો.
અમારા વિસ્તારમાં છેલ્લા 5 વર્ષથી આ ગામને જોડતો રસ્તો પાણીના લીધે તૂટી ગયેલો છે. આ ક્રોઝવે છે, ટૂંકમાં નાળા મૂકેલો, એટલે આ વન વિભાગનું કામ હતું, પણ અત્યારે નાળા મૂકીને ચલાય એમ હતું. 5 વર્ષથી આ પુલ ધોવાના લીધે તૂટી ગયો છે. અત્યારે પુલ તૂટી ગયો એટલે અહીંયા 30 ઘર છે ને, એ લોકોને ગામમાં જવું આવવું હોય, કોઈ દવણા દળાવવા, કોઈ બીમારી હોય, માંદગી હોય, ભણવા જવું નાના છોકરાને, એ માંડીને બધાય પ્રોબ્લેમ આ પાણીમાંથી ચાલીને જવું પડે છે. અત્યારે આ લોકો જીવના જોખમે આ ટ્યુબ ઉપર ચાલી અને ગામમાં જાય છે.